પહેલાં તમે આ પોસ્ટર જુઓ. આ પોસ્ટર રહ્યું એ પોસ્ટર હરેક પેટ્રોલ પંપે લગાડેલું હોવું જોઈએ, એટલે તમને ખબર પડે કે કેન્દ્ર સરકાર કેટલો ટેક્સ લેશે, રાજ્ય સરકાર કેટલો ટેક્સ લેશે. અને પેટ્રોલ પંપવાળાને તો નફો તો જે હોય એ કાંઈ બહુ ઝાઝો ન હોય, પણ જે કેન્દ્ર સરકાર ટેક્સ ઝાઝો લેશે અને રાજ્ય સરકાર જે ટેક્સ લેશે એના લીધેથી પેટ્રોલ આપણને બહુ મોંઘું પડે છે. અત્યારે હાલમાં આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડનો ભાવ એટલો બધો નથી જેટલો આ અત્યારે જે પંચાણું છન્નું રૂપિયા છે એટલો ભાવ ન લે તો હાલે એવું છે, એટલો ભાવ છે ક્રૂડનો. દાખલા તરીકે જ્યારે છન્નું ડોલર ભાવ હતો ક્રૂડનો ત્યારે પંચાવન છપ્પન રૂપિયા હતા. છન્નું ડોલર ક્રૂડનો ભાવ બેરલનો હતો ત્યારે છપ્પન રૂપિયા ભાવ હતા, અને અત્યારે હાલમાં ક્રૂડનો ભાવ છપ્પન સત્તાવન ડોલર છે, તો પાછો અત્યારે પેટ્રોલનો ભાવ છન્નું સત્તાણું રૂપિયા છે. ક્રૂડનો ભાવ ઓછો છે અને પેટ્રોલનો ભાવ વધારે છે. જ્યારે બીજી સરકાર હતી ત્યારે આની આ સરકાર આઠાના કે પચાસ પૈસા કે પંચોતેર પૈસા જ્યારે પેટ્રોલમાં ભાવ વધારતા હતા ત્યારે આની આ સરકાર રસ્તા ઉપર આવી જતી હતી અને પેટ્રોલમાં વધારો કરો છો ને આમ વધારો કરો છો. એની સરકાર અત્યારે કોઈ આમ એ રીતનો પેટ્રોલનો ભાવ વધારે ને તમે એની ઉપર ધ્યાન જ ન દઈ શકો, તમને ખબર જ ન પડે, કારણ કે મુદ્દા જેવા બીજી જગ્યાએ તમારી નજર વહી જાય એવું ચાલુ હોય અને પેટ્રોલનો ભાવ વધારી દે. અને હવે ડબલ માર થાય છે. અત્યારે આપણને એમ લાગે કે ભાઈ સન્નું સત્તાણું રૂપિયા ભાવ છે, પણ હકીકતમાં પેટ્રોલનો ભાવ તમે કેટલો ચૂકવો છો? એકસો ને ચાળીસથી પચાસ રૂપિયા ચૂકવો છો તમે, દોઢસો રૂપિયા. તમને એમ થાય કે એ શેના કારણે? તો અત્યારે ઇથેનોલ, જે ઇથેનોલ છે એને ભેળસેળની છૂટ આપી દીધી સરકારે વીસ ટકા, વીસ ટકા છૂટ આપી દીધી. હવે તમને ખબર જ છે કે આપણા દેશના માણસોને તમે વીસ ટકાની છૂટ આપો એટલે એ ચાળીસ પચાસ ટકા ભેળવી દે કંપની જ તે. એ વીસ સર વીસ ટકા તો સરકારની છૂટ છે અને ચાળીસ પચાસ ટકા ભેળવી દે, એટલે ઇથેનોલ તો એનાથી સસ્તું આવે. એટલે જે આપણને એમ થાય કે ભાઈ કેરોસીન બંધ થઈ ગયું એટલે હવે પેટ્રોલ ચોખ્ખું મળશે, પણ આ કેરોસીનને બદલે ઇથેનોલ આવી ગયું, એટલે હવે ઇથેનોલ ભેળો છે અને એનાથી ડબલ માર પડશે. કારણ છે કે જે બે હજાર ત્રેવીસ પછીની જે ગાડીઓ હોય એમાં તો કદાચ એ એમ કહે છે કે ભાઈ ઇથેનોલ હાલે એવી એન્જિન બનાવ્યું છે, પણ બે હજાર ત્રેવીસ પહેલાંની ગાડીઓ જે માણસો પાસે હોય એનું શું? એને ચાર પાંચ વર્ષમાં એન્જિન બધા થઈ જાય રેડી, એટલે એ માર પડશે. અને અત્યારે તમે ભાવ જે પેટ્રોલનો લ્યો છો ઇથેનોલ ભેળવેલો, તો એ એમાંય તમને નુકસાન છે. તો આવી રીતે બધું નુકસાન થાય છે. ઇથેનોલની છૂટ આપી દીધી છે તો પેટ્રોલનો ભાવ ઘટવો પડે ને, ઇથેનોલ સસ્તું હોય તો પેટ્રોલનો ભાવ ઘટતો નથી, એનો ભાવ છે ને ઇથેનોલ ભેળસેળ વધતી જાય છે. અને સરકારે વીસ ટકા છૂટ આપી છે અને વરસાદ આવી ગયો છે, તો આવું બધું છે એટલે એનો સખત વિરોધ કરવો પડે અને અને કા પેટ્રોલનો ભાવ ઘટવો પડે. અને આ જે પોસ્ટર રહ્યું એવું હરેક જગ્યાએ પેટ્રોલ પંપે બોર્ડ મારેલું હોય તો આપણને ખબર પડે કે સરકાર આપણને કેટલી લૂંટી રહી છે પેટ્રોલ. અને એમાં અત્યારે રશિયાએ પાછું પાંચ ટકા ક્રૂડનો ભાવ ઘટાડ્યો, તો તમે જોઈજો કે હજી હમણાં જ ઘટાડ્યો છે, તો એ ઘટવો પડે પાછો પેટ્રોલનો ભાવ. તો એ ઘટાડે છે કે નહીં તમારે જોવું, કારણ કે લૂંટ તો ચાલુ છે, એ થોડી ઓછી કરે. જેમ માણસને પૈસા આવે જ છે ખજાનામાં, એ લૂંટવાના જ છે. અને આપણને થોડા બતાવે છે કે આજ અમારે આટલો ટેક્સ આવ્યો પેટ્રોલનો, ડીઝલનો, જોઈ જુઓ જનતા દેખાડે છે ક્યારેય ક્યારેય જાહેરમાં કરે છે? કોઈ વસ્તુ જાહેરાત થતી નથી, કેટલા પૈસા આવે છે અને ક્યાં વાપરે છે કોઈ પૂછતું નથી. એટલે આમનામ આપણે લૂંટાયા કરવી છે. જ્યાં સુધી કોઈ સામાન્ય માણસ કે આમ જનતા સવાલ નહીં પૂછે ત્યાં સુધી આપણે લૂંટાવાનું જ રહેશે. પેટ્રોલ ડીઝલના ગેસમાં જ કરોડો રૂપિયા દરરોજ આવે છે, તો એ પૈસા ક્યાં જાય છે? એ પૈસા જનતા પાસે વપરાતા જ નથી. જનતા પાસે વપરાતા હોય તો બધી વસ્તુ ત્યાં ફ્રીમાં ન મળતી હોય. એટલા રૂપિયા લઈ લીધા છે ઓલરેડી સરકારે, તો અત્યારે હવે તો ફ્રી થવું પડે ને, કોઈ વસ્તુ ફ્રી નથી થઈ. એટલે આવું બધું હાલે જ સરકારમાં, લૂંટવાનો માહોલ ચાલુ છે, લૂંટ્યા જ કરે. પ્રાઇવેટ કંપનીને આપી દો, પ્રાઇવેટ કંપનીને આપી દો, કંપનીવાળા સરકારી અધિકારીને પૈસા આપી દે એટલે, અને એ લૂંટ્યા કરે, ફાવે એમ ભાવ વધાર્યા કરે. એવું બધું છે માહોલ. અને હવે વરસાદ વધતો જાય છે, તો આપણે આજનો વિડીયો પૂરો કરવી. જય હિન્દ, જય ભારત.